પોરબંદરમાં નંબર પ્લેટ વગરની અને કાળા કાચ ધરાવતી ગાડીઓ, ટુ વ્હીલ સહિતના વાહનો સામે ડ્રાઈવ શરૂ કરાઈ છે, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા 17 સપ્ટેમ્બર સુધી આ ખાસ ડ્રાઈવ અંતર્ગત કામગીરી કરવામાં આવશે. રાજ્યમાં પોલીસ વડાની સૂચના મુજબ porbandar શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે અને આવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ટ્રાફિક પોલીસ દ્વારા બ્લેક ફિલ્મ અને જે વાહનોના નંબર પ્લેટ તૂટી ગયેલ છે તેવા વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં કાળા કાચ, ડાર્ક ફિલ્મ લગાવેલી છે અને જે વાહનોના નંબર પ્લેટ તૂટેલા છે, આ સિવાય જે પણ ખામીયુક્ત વાહનો છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ ચાલી રહી છે. સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત શહેરમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાર પર બ્લેક ફિલ્મ લગાડવી, સીટ બેલ્ટ ના પહેરવો, નંબર પ્લેટ વગરના વાહન અને લાયસન્સ વગરના વાહન ચલાવવું સહિતના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો, તો કેટલાક વાહનો ડિટેન પણ કરાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.